યુવકના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે બાંધકામ સાઇટ પર સલામતી માટે કોઈ પ્રોટેક્ટિવ સાધન કે સુરક્ષા ઉપાયો નહોતા અને હારૂનને જોખમી પરિસ્થિતિમાં કામ કરવા ફરજ પાડવામાં આવી હતી પરિવારે યોગ્ય તપાસ અને ન્યાયની માંગ કરી છે ઘટનાના સંદર્ભમાં સુરત પોલીસે તપાસ શરૂ કરી છે બાંધકામ સાઇટના માલિક કે કોન્ટ્રાક્ટર ઉપર સલામતી નિયમોનું ઉલ્લંઘન થયું છે કે કેમ તે તપાસવામાં આવી રહ્યું છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ દિલીપભાઈ સોમલાભાઈ ડામર છે આદિવાસી બિલ સમાજ સેવા સુરતથી આવું છું આ ઘટનામાં ગઈકાલે બે અઢી હા અઢીના આજુબાજુમાં ભાઈ સેન્ટિંગનો કામ કરતા હતા તેથી નીચે પડી જતા હતી એમનું કોરોના મોત થયેલું છે અને ત્યાં કોઈ પણ જાતની સેફ્ટી આપેલી નથી અને ભાઈ મરી ગયા પછી પરિવારની બી જાણ નથી કરી અને બારોબાર સિવિલ હોસ્પિટલમાં લઈ આવેલા છે પહેલા પરિવારમાં લઈ ગયા કારણ કે ડૉક્ટરે કીધું કે ભાઈ મરી ગયા છે તો પરિવારને જાણ કરવી છે ભાઈ તમારા પરિવારને એવું થયું છે તો આ લોકોને પછી મોડી જાણ કરી તો આ લોકો આવ્યા તો હમણાં આ લોકો એમ કહે કે અમારા ભાઈને પૂરેપૂરી ન્યાય મળવો જોઈએ અને કોન્ટ્રાક્ટર છે બિલ્ડર છે એમની વિરુદ્ધ કાયદેસી રીતે પહેલા એફઆર થવી જોઈએ એવી આ લોકોની માંગ છે હજી જેનું મોત થયું છે નામ શું છે ઉંમર કેટલી છે એની ઉંમર એકત્રીસ વર્ષની છે ને જેનું નામ છે આપડે હરુમાન ભાઈ કરે નામ છે